Jivitputrika Vrat Katha. 1. પરિચય. ભારતીય સંસ્કૃતિમાં વ્રતો અને ઉપવાસોનું અનોખું સ્થાન છે. દરેક વ્રતનું એક વિશિષ્ટ હેતુ હોય છે, ક્યારેક સંતાન સુખ, ક્યારેક આરોગ્ય, ક્યારેક સમૃદ્ધિ માટે. આમાં એક મહત્વનું Vrat છે જીવિત પુત્રિકા વ્રત. બિહાર, ઝારખંડ, ઉત્તર પ્રદેશ અને મધ્ય ભારતના કેટલાક વિસ્તારોમાં આ Vrat ખાસ લોકપ્રિય છે. માતાઓ પોતાના બાળકોના લાંબા આયુષ્ય, આરોગ્ય અને સુખાકારી માટે આ Vrat કરે છે. જીવિત એટલે જીવતા અને પુત્રિકા એટલે સંતાન, એટલે કે સંતાન જીવંત, સ્વસ્થ અને સુખી રહે તે માટે કરાતું Vrat. આ Vrat ખાસ કરીને અશ્વિન માસના કૃષ્ણ પક્ષની ષષ્ઠી તિથિએ રાખવામાં આવે છે. ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસે દેવીઓનો આશીર્વાદ માતાઓને ઝડપથી પ્રાપ્ત થાય છે અને સંતાન સુરક્ષિત રહે છે. 2. Vrat કરવાની વિધિ. જીવિત પુત્રિકા વ્રત માટે માતાઓ ખાસ તૈયારી કરે છે. ઉપવાસ. વ્રતના દિવસે માતાઓ 24 કલાકનું નિર્જળ ઉપવાસ કરે છે. પાણી, અનાજ કે મીઠું કશું લેતા નથી. સ્નાન અને શૃંગાર. વહેલી સવારે ગંગાજળ કે શુદ્ધ પાણીથી સ્નાન કરી સાફ વસ્ત્ર પહેરે છે. પૂજા સ્થળની તૈયારી. ઘરમાં કે મંદિરમાં સ્વચ્છ મંડપ તૈયાર કરી માટીના કલશમાં ગંગાજળ ભરી દેવી દેવતાઓનું આહ્વાન કરે છે. દેવીનું પૂજન. દેવી દુર્ગા, પાર્વતી કે માતા ષષ્ઠી દેવીનું પૂજન કરવામાં આવે છે. ફૂલ, ચંદન, અખંડ દીવો, ધૂપ વગેરેથી આરાધના થાય છે. સંતાન માટે પ્રાર્થના. Vrat કરતી માતાઓ પોતાની પુત્રિકા, બાળકોને આશીર્વાદ આપે છે. માથા પર હાથ ફેરવી ભગવાન પાસે લાંબી ઉંમર માગે છે. ઉપવાસ પૂર્ણ કરવો. બીજા દિવસે સવારે સ્નાન કર્યા પછી પૂજન પૂર્ણ કરી ઉપવાસ ખોલાય છે. આ Vrat દરમિયાન સ્ત્રીઓ સંતાનના નામે જાગરણ કરે છે, કથા સાંભળે છે અને ભક્તિગીતો ગાય છે. 3. જીવિત પુત્રિકા વ્રતની કથા. હવે મુખ્ય વાર્તા. પ્રાચીન સમયમાં વિદેશપુર નામનું એક નગર હતું. ત્યાં એક રાજા અને રાણી રહેતા. રાણીના ઘણા સંતાનો હતા, પરંતુ વારંવાર કોઈને કોઈએ નાની ઉંમરે જ બીમારી કે દુર્ઘટનાથી મૃત્યુ પામતું. રાણી દુઃખી રહેતી. એક દિવસ મહારાણી દેવી મંદિરમાં પ્રાર્થના કરવા ગઈ. દેવી ષષ્ઠી દેવી રૂપે તેને દર્શન આપીને કહ્યું, હે સદગૃહિણી, તું જીવિત પુત્રિકા વ્રત કર. આ Vrat દ્વારા તારા સંતાનોને લાંબી ઉંમર અને આરોગ્ય મળશે. રાણી આનંદિત થઈ ગઈ અને દેવીના જણાવ્યા પ્રમાણે Vrat કરવાનો સંકલ્પ કર્યો. વ્રતના દિવસે તેણે આખો દિવસ નિર્જળ રહી દેવીનું પૂજન કર્યું. દીવો પ્રગટાવ્યો, ફૂલ અર્પ્યા, સંતાનના નામે પ્રાર્થના કરી. રાત્રે જાગરણ કરી ભજન ગાયા. બીજા દિવસે દેવીને નૈવેદ્ય અર્પણ કરી ઉપવાસ તોડ્યો. તે વર્ષથી શરૂ કરીને રાણી દર વર્ષે આ Vrat કરતી રહી. થોડા સમયમાં તેના બાળકોની બીમારીઓ ઘટી ગઈ, મૃત્યુનો ભય દૂર થયો અને બધા બાળકો તંદુરસ્ત અને દીર્ઘાયુષ્ય ધરાવતા બન્યા.
રાજવી પરિવારમાં આ વ્રતનો મહિમા સમગ્ર નગરમાં પ્રસિદ્ધ થયો અને સ્ત્રીઓ મોટા પ્રમાણમાં આ Vrat કરવા લાગી. આ કથાથી શીખ મળે છે કે માતાની શ્રદ્ધા, ઉપવાસ અને પ્રાર્થનાથી ભગવાન સંતાનનું રક્ષણ કરે છે. જીવિત પુત્રિકા વ્રત એ માતાની સંતાન પ્રેમની ભાવનાનું જીવંત પ્રતિબિંબ છે. 4. વ્રતના નિયમો અને વિશેષતાઓ. આ Vrat માત્ર માતાઓ જ કરે છે. પિતાઓ પ્રાર્થનામાં સહભાગી બની શકે છે, પણ ઉપવાસ સામાન્ય રીતે માતા રાખે છે. Vrat દરમિયાન કોઈ નમક, અનાજ, પાણી કે ફળ લેતા નથી, સંપૂર્ણ નિર્જળ ઉપવાસ. દેવી ષષ્ઠી, પાર્વતી, દુર્ગા કે માતા ષષ્ઠીની આરાધના મુખ્ય છે. પુત્ર કે પુત્રી બંને માટે Vrat કરી શકાય છે. પુત્રિકા શબ્દ અહીં સંતાન માટે છે, લિંગ માટે નહીં. બીજા દિવસે સવારે ઉપવાસ તોડી સૌપ્રથમ સંતાનને આશીર્વાદ આપે છે. 5. જીવિત પુત્રિકા વ્રતનો મહિમા. આ વ્રતને લગતી લોકમાન્યતા મુજબ સંતાનનું આયુષ્ય વધે છે, બીમારીનો ભય દૂર થાય છે, સંતાનના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, માતા સંતાનના સંબંધો વધુ પ્રેમાળ અને મજબૂત બને છે. દેવી ષષ્ઠીનો આશીર્વાદ મેળવવાથી કુટુંબમાં શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય રહે છે. ધાર્મિક ગ્રંથોમાં પણ લખ્યું છે કે સંતાનરક્ષણ માટે કરાતા ઉપવાસોમાં જીવિત પુત્રિકા વ્રત અતિ પ્રભાવશાળી માનવામાં આવે છે. 6. આધુનિક સમયમાં વ્રતનું મહત્વ. આજે પણ બિહાર, ઝારખંડ, પૂર્વ ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ તેમજ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં આ Vrat ઉત્સાહપૂર્વક મનાવવામાં આવે છે. સ્ત્રીઓ મંદિરોમાં ભેગી થઈ પૂજા કરે છે, કથાઓ સાંભળે છે અને પોતાના સંતાનના નામે દીવો પ્રગટાવે છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી જોઈએ તો ઉપવાસ શરીરને શુદ્ધ કરે છે, મનને એકાગ્ર બનાવે છે અને આધ્યાત્મિક ભાવનાનો ઉછાળો આપે છે. સંતાન માટેની પ્રાર્થના માતાને માનસિક શાંતિ અને આત્મબળ આપે છે. 7. સંદેશ અને શીખ. જીવિત પુત્રિકા વ્રત માત્ર ધાર્મિક કૃત્ય નથી, પરંતુ માતૃત્વની ઊંડાણસભર ભાવના છે. સંતાન માટે માતા કેટલો ઉપવાસ, કેટલો ત્યાગ કરે છે તે દર્શાવે છે. આ Vrat કરવાથી શ્રદ્ધા, નિષ્ઠા અને ભક્તિનું મહત્વ સમજાય છે. 8. સમાપન. જીવિત પુત્રિકા વ્રત એ માતૃત્વની મહાનતા અને ભક્તિનો સંદેશ આપે છે. સંતાન જીવંત, સુખી અને તંદુરસ્ત રહે તે માટે માતાઓ વર્ષો સુધી આ Vrat કરે છે. આ Vrat આપણને બતાવે છે કે શ્રદ્ધા અને ત્યાગથી ભગવાન પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે. આ રીતે ઉપરોક્ત લેખમાં પરિચય, વિધિ, કથા, મહત્વ, ફળ, આધુનિક મહત્વ અને સંદેશ બધું આવરી લેવાયું છે.